સુરતમાં પતિ બન્યો હેવાન, પતિએ પત્નીનું ગળું કાપી હત્યા નિપજાવી. બે દીકરીઓની સામે જ ગળું કાપી હત્યા કરી નાખી. ગોડાદરા વિસ્તારનો આ બનાવ છે. રાત્રે જ પતિએ હત્યાને અંજામ આપ્યો. સવારે દીકરીઓએ મૃતદેહ જોતા બૂમાબૂમ કરી નાખી. હોસ્પિટલમાં ખસેડાતા તબીબોએ મૃત જાહેર કરી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા અમિત ફોન લાઈન પર જોડાયા છે. અમિત, સુરતમાં દિવસે ને દિવસે હત્યાના બનાવો વધી રહ્યા છે. પતિએ પત્નીની હત્યા કરી નાખી, શું સમગ્ર ઘટના?
જી, ચોક્કસથી આ ઘટનાની વાત કરવામાં આવે તો આજે ફરી એક વખત પતિ દ્વારા પત્નીની હત્યા કરવામાં આવી હોવાનો એક મામલો છે સામે આવ્યો છે. બે દીકરીની નજર સામે જ આજે પતિ દ્વારા પોતાની પત્નીની હત્યા કરવામાં આવી હતી. નમ્રતાબેન નામની જે મહિલા છે તેની હત્યા છે પતિ જયસુખ દ્વારા કરી નાખવામાં આવી છે. એવી વાત જે સામે આવી રહી છે કે જે ઝઘડાની જે વાત છે, બંને પતિ પત્ની વચ્ચે ઝઘડા ચાલી રહ્યા હતા અને આ ઝઘડાની અદાવતમાં જ પતિએ રોષે ભરાઈ પત્નીની હત્યા છે તે કરી હતી. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો આજે જયસુખભાઈ વાણિયા છે તે ગોડાદરા વિસ્તારમાં આવેલા આજે સન્ડે લગુન એપાર્ટમેન્ટમાં રહે છે પોતાની પરિવાર સાથે, અને પતિ પત્ની વચ્ચે 29/12/2024ના રોજ ઝઘડા બાદ આજે હત્યાની ઘટના છે તે સામે આવી છે. રાત્રે 1:45 વાગ્યા આસપાસ પતિએ આજે પત્ની સાથેની જે ઝઘડો જે થયો હતો, તકરાર થઈ હતી, તેને લઈને તીક્ષ્ણ હથિયાર વડે પત્નીના ગળા પર ચાકુ મારીને ઈજાગ્રસ્ત કરી હતી અને ગંભીર ઈજાના કારણે નમ્રતાબેનનું મોત થયું હતું. હાલ આ સમગ્ર મામલે આજે ગોડાદરા પોલીસે ગુનો દાખલ કર્યો છે અને હત્યારા પોલીસ પતિની ધરપકડ પણ કરી છે. જી.
આભાર અમિત, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.